નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. અને લાવ્યો છું તમારી માટે એક નાની એવી સોગાદ. શું? ગાલા અસાઇનમેન્ટ બુક. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી હોય છે. તે લોન્ચ થઈ ગઈ છે અને તેનું સંપૂર્ણ સોલ્યુશન માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે. જેની અંદર આજે આપણે ભણીશું ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ બુકમાં આજનો વિષય આપણો અંગ્રેજી. અંગ્રેજી વિષયમાં આજે આપણે પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન સી ભણવાના છીએ. ઓકે, તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અગાઉ આપણે પ્રશ્નપત્ર નંબર 2 ના સેક્શન બી સુધી અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. હવે ગાલા અસાઇનમેન્ટ વિશે ખાસ વાત કે ગાલા અસાઇનમેન્ટ બુક તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા વિદ્યાર્થી મિત્રો, એની ઓનલાઈન પ્રાઇસ માત્ર ને માત્ર 290 રૂપિયા છે. જો તમે ઘરે બેઠા મેળવવા માંગતા હોય તો મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર પર છે, જેના ઉપર તમે કોન્ટેક્ટ કરીને જે છે ઓર્ડર કરી શકો છો. બીજું, ગાલા અસાઇનમેન્ટ બુકમાં તમને આ વખતે મળશે એનું ફ્રી ઓનલાઈન મટીરિયલ. કઈ રીતે વાપરવું, ચિંતા શું કામ કરો છો, ચાલો શીખવાડું. જેવું ગાલા અસાઇનમેન્ટ ઓપન કરશો એટલે આ પ્રકારનું તમને એક સરફેસ દેખાશે. અહીંયા એક બારકોડ દેખાય છે ને, એ બારકોડને મોબાઈલમાં સ્કેન કરવાનો. મોબાઈલમાં સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે થોડી ઘણી સામાન્ય વિગતો એમાં નાખવાની થશે. હા, એ સામાન્ય ડિટેલ્સ એમાં ફિલઅપ કર્યા પછી એક છેલ્લી વસ્તુ દાખલ કરવાની રહી જશે, એક્સેસ કોડ. તો વિદ્યાર્થી મિત્રો, તમારા ગાલા અસાઇનમેન્ટમાં જે એક્સેસ કોડ આપેલો હોય ને એ દાખલ કરી દેવાનો, કામ પૂરું. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટનું ફ્રી ઓનલાઈન મટીરિયલ કામ કરતું થઈ ગયું છે. અને હજી એક વાત, ગાલા તમારા માટે લાવ્યું છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, બોર્ડના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો વર્ષ 2025 માટે લોન્ચ થઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, અને હા, વિષય વાઇઝ લોન્ચ થયા છે, એટલે તમારે જે વિષયમાં વધારે મહેનત કરવી હોય એ વિષયના તમે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો ખરીદી શકો છો. એની ઓનલાઈન ખરીદીમાં પણ તમને બહુ આકર્ષક ઓફર આપી છે. શું કે જો તમે 300 રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો 15% ડિસ્કાઉન્ટ છે. પ્રોમો કોડ દાખલ કરવાનો NAV15. અને જો 500 રૂપિયાથી વધુ ખરીદી કરો છો 20% ડિસ્કાઉન્ટ, NAV20 promo code દાખલ કરવાનો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ ખરીદી કરો. ખરીદી કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ચાલો કરીએ શરૂઆત. સેક્શન સી હું કહે છે, Read the following passages and answer the questions. ફકરાઓ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. 5 માર્ક્સનો પ્રશ્ન હોય છે, જેમાં પહેલો ફકરો 3 માર્ક્સનો અને બીજો ફકરો 2 માર્ક્સમાં પૂછાય છે.
પહેલું કામ ફકરાનું વાંચન, પછી જ આગળ વધવાનું. ફકરો શું કહે છે? So I had to choose another job and I learned to pilot aeroplanes. I flew more or less all over the world, and indeed geography has been extremely useful to me. I am able to distinguish between China and Arizona in the glance. It is extremely helpful if one gets lost in the night, as a result of which I have been in touch throughout my life with all kinds of serious people. I have spent a lot of time with grown-ups. I have seen them at very close quarters, which I am afraid has not greatly enhanced with my opinion of them. તો આના આધારે પહેલો સવાલ છે, How is the writer able to distinguish between China and Arizona? કે ચાઇના અને એરોઝેના વચ્ચે જે છે કેટલું અંતર રહેલું છે તે જાણવા માટે રાઇટર કેવી રીતે એબલ છે, કેવી રીતે શક્ય, કેવી રીતે સક્ષમ છે? તો જો પેરેગ્રાફમાં જવાબ આપણો આ રીતનો છે, બરોબર? અહીંયા આપણો જવાબ છે. એમાંથી જવાબ આ રીતે કન્વર્ટ કરી લખીશું કે the writer is able to distinguish between China and Arizona at a glance by using his knowledge of geography, which he mentioned has been extremely useful to him. Okay, ચલો આગળ વધીએ. 36મો સવાલ કહે છે કે with whom has a writer come in touch in his life? કે કોની સાથે રાઇટર જે છે સંપર્કમાં આવેલા? તો લખીશું જવાબ જો આ રીતે. પહેલા આપણો જવાબ અહીંયા છે કે રાઇટર જે છે મોટે ભાગે ગ્રોન અપ્સ, જે મોટા થઈ ગયા હોય ને, એ લોકોના સંપર્કમાં મોટે ભાગે આવેલા છે, સિરિયસ પીપલના લોકોમાં. તો લખીશું જવાબ આ રીતે: All throughout his life, the writer has been in touch with all kinds of serious people. Especially, he has spent a lot of time with grown-ups, implying that these serious people are adults or perhaps authority figures. Okay, ચલો આગળ વધીએ. 37મો સવાલ શું કહે છે? What couldn't change the writer's opinion? કે શેનાથી રાઇટરનો મંતવ્ય બદલાણો નહીં? તો આપણો જવાબ છે અહીંયા કે એમને જે છે દરરોજ જોવામાં આવતો, એના ઝઘડાઓને દરરોજ જોવામાં આવતો, એના ક્વાર્ટર્સને દરરોજ જોતો, પણ તો પણ જે છે એના ઓપિનિયનમાં સુધારો ન આવ્યો. Spending a lot of time with grown ups and being close contact with them, બરોબર? ગ્રોન અપ સાથે, એડલ્ટ સાથે રહેવા છતાં couldn't change the writer's opinion of them. રાઇટર્સના ઓપિનિયનમાં, લેખકના મતમાં, મંતવ્યમાં કોઈ ચાન્સ, કોઈ જાતનો ચેન્જીસ આવેલો નહોતો. ઓકે, આ પ્રકારનું આપણને કહેવા માંગે છે. આગળ વધીએ બીજા પેરેગ્રાફ તરફ. શું કહે છે? Mansi learned something about patience, courage and love that day. She saw the patience of young wife describing paintings to a person without sight and the courage of a husband who would not allow blindness to alter his life. Mansi witnessed the love shared by the two people as she watched this couple walk away with their arms intertwined.
Really, her words are his vision, said Mansi. તો સવાલ છે 38મો, શું કહે છે કે what did Mansi learn that day? માનસી તે દિવસે શું શીખી? તો માનસી દિવસે શીખી સાચો પ્રેમ કોને કહેવાય. Mansi learned about patience, courage and love. પહેલી જ લાઈનમાં આપણને જવાબ આપેલો છે. ઓકે, ચલો આગળ વધીએ. આગળનો સવાલ 39મો સવાલ શું કહે છે? Who do you think is blind, the young wife or the husband? કે તમને શું લાગે છે? આ સવાલ પૂછ્યો છે તમને, તમને શું લાગે છે કોણ આંધળું છે? યંગ વાઇફ આંધળી છે કે ભાઈ એનો હસબન્ડ આંધળો છે? તો ભાઈ પેરેગ્રાફમાં આપેલી માહિતી આધારે જો અહીંયા લખ્યું છે, અ પર્સન વિથઆઉટ સાઇટ, એક માણસ કે જેના આંખો નથી, and the courage of husband who would not allow blindness alter his life. કે એ વ્યક્તિ કે જે પોતાના જીવનમાં અંધકારને પ્રવેશવા દેતો નથી, પોતાના જીવનમાં અંધકારને આંધળાપણાને ખલેલ પહોંચાડવા દેતો નથી, એવો વ્યક્તિ, પાછું હસબન્ડ લખ્યું છે એટલે એ વ્યક્તિ કોણ હોય? હસબન્ડ જ હોય. પેરેગ્રાફના આધારે હસબન્ડ જે છે એ આંધળો છે. The husband is the one who is blind. આ રીતે આપણો જવાબ બનશે. ઓકે, ચાલો આગળ વધીએ. અને આગળ વધતા પહેલા એક બહુ મોટી વાત કરવા જાઉં છું, બહુ મોટી વાત. તટ્ટાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ. કેમ? કારણ કે ગુજરાતની સૌથી મોટી બેચ શરૂ થઈ રહી છે, the English special IMP batch. અને કેવા વિઝન સાથે કે હવેથી ગુજરાતમાં કોઈ પણ વિદ્યાર્થી ફેલ નહીં થાય. જી હા, ફેલ થવાનું ભૂતકાળ બનશે, ફેલ થવાનું કેન્સલ. એવા વિઝન સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે special the most IMP batch of standard 12 and subject in English launch કરવામાં આવેલી છે, જેની અંદર તમને મળશે લાઈવ લેક્ચર. સૌથી મોટી વાત તો આ છે, લાઈવ લેક્ચર્સ આપવામાં આવશે, તમને લાઈવ ભણાવવામાં આવશે, બરોબર? જે તમારા પ્રશ્નો હોય, જે તમને ન ફાવતું હોય, જ્યાં તમે અટકો, સીધું લાઈવ પૂછવાનું કમેન્ટ બોક્સમાં અને એના સીધા જવાબ તમને આપવામાં આવશે. લાઈવ લેક્ચર કોઈ કારણોસર મિસ થઈ ગયો છે, ચિંતા નહીં કરવાની, રેકોર્ડેડ લેક્ચર પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે આ સવાલનો જવાબ કઈ રીતે આવ્યો અને કયા કાળમાં વપરાણા છે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી મળશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે 24/7, doubt solving class with backup plan તો ખરો જ, વોટ્સએપ સપોર્ટ 24/7 અને આગળના વર્ષોના પેપરના સોલ્યુશન પણ તમારા માટે તૈયાર છે. બીજું, આ બેચમાં જોડાવનારને સૌથી મોટો ફાયદો એ કે એના માટે તૈયાર કરેલું વાંચવા માટેનું મટીરિયલ, કે જે લગભગ ધોરણ 12ના ઇંગ્લિશના વિદ્યાર્થીઓ ગોતતા જ હોય કે શેમાંથી સરખું વાંચન થઈ શકે, એવું કલરફુલ સમજૂતી સાથેનું મટીરિયલ તદ્દન ફ્રીમાં આપી દેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ વાત કે વિદ્યાર્થી મિત્રો, અમે ડે ટુ ડે તમારા લગતી જે કાંઈ પણ અપડેટ્સ હોય છે, જે વિડીયોઝ હોય છે, જે લિંક્સ હોય છે, એવી તમને શેર કરતા હોઈએ છીએ. પણ તમારે વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું જરૂરી છે, તો તમને એ વસ્તુ મળી શકે એમ છે. તો ભાઈ, કોઈ પણ અપડેટ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, આપણે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમને આઈએમપી બેચને લગતી અથવા કોઈ પણ કોર્સ લગતી કાંઈ પણ સવાલ થાય, કાંઈ પણ માહિતી જોતી હોય, આપણો મોબાઈલ નંબર 7046222254 24/7 તમારા માટે કામ કરી રહ્યો છે. તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. આગળનો પ્રશ્ન વાંચીએ. પ્રશ્ન નંબર 40 કહે છે, "Read the following passage and write its summary." Paragraph વાંચો અને તેનું સંક્ષેપીકરણ કરો. ટાઇટલ પણ આપવાનું છે, સુટેબલ ટાઇટલ આપવાનું છે. 5 માર્ક્સનો પ્રશ્ન છે. તો સરસ મજાનું જે છે આપણને સમરી આપેલી છે. આપણને એક પેરેગ્રાફ આપ્યો છે, જેનું આપણે સમરાઇઝેશન કરવાનું છે અને સમરાઇઝેશન કંઈક થશે આ રીતે. હેડિંગ છે "The Road to the Final Game". લખીશું આપણે, "Before the final game, life was routine, with a focus on classes, soccer practice and studying. The final game, after 4 years of rigorous training, brought change. Confident and emotionally prepared, the narrator believed the championship title was within their grasp, fueled by a strong desire to win." તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું જે એક પેરેગ્રાફ હતો, પેસેજ હતો, એને આપણે જે છે સંક્ષેપીકરણ કરી નાખ્યું, સમરાઇઝેશન કરી નાખ્યું. આગળ વધીએ. આગળનો પ્રશ્ન શું કહે છે? "Read the newspaper clipping and answer the question." ન્યૂઝપેપરની જે છે ક્લિપિંગ વાંચો અને એના આધારે પાંચ સવાલના જવાબ આપો. હેડિંગ છે "NASA awards Elon Musk SpaceX $483 million contract to bring International Space Station out of the orbit in a few more years." બરોબર, વોશિંગ્ટનની આ ઘટના છે. બરોબર, સરસ મજાની જે છે આખી આખી આપણને ન્યૂઝ આપી દીધી છે અને એના આધારે આપણને સવાલ પૂછે અને એના આપણે જવાબ આપવાના હોય. તો સૌથી પહેલા ન્યૂઝ જે છે આખી આખી જોઈ લેવાની, આખું આખું રીડ કરી લેવાનું અને પછી સવાલમાં આગળ વધવાનું. સવાલ છે પેલું, "Why has NASA awarded Elon Musk SpaceX an $843 million contract?" તો લખીશું જવાબ, "NASA has awarded SpaceX an $843 million contract to build the vehicle that will bring the International Space Station out of its orbit when its operating lifespan ends in a few years." બીજું છે 42મું કે "By whom is the International Space Station operates?" કે કોના દ્વારા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનનું જે છે સંચાલન થાય છે, કોના દ્વારા થાય છે? The International Space Station is operated by space agencies from the US, Europe, Japan, Canada and Russia. પછી છે 43મું, "How does Russia differ from the joint conditions to operate ISS?" કે ભાઈ, રશિયા જે છે બધા કરતા અલગ કઈ રીતે છે? આઈએસએસ એટલે કે Indian, sorry, International Space સ્ટેશન છે એને ઓપરેટ કરવામાં બધા કરતા રશિયા અલગ કઈ રીતે છે, કઈ રીતે અલગ છે એ જણાવવાનું છે. લખીશું, While all the countries involved, US, Europe, Japan, Canada, have pledged to operate the ISS until 2030. કે એમણે જે છે 2030 સુધી એને ISS ને જે શું કહેવાય, ઓપરેટ કરવાનું નક્કી કર્યું છે. Russia has only committed to participating in operation until 2028. Russia ખાલી 2028 સુધીની જવાબદારી લેવા તૈયાર છે. ઓકે, ચલો આગળ લખીશું. 44મો સવાલ છે, How will the orbit laboratory remain in the space for the benefit to all? તો જવાબ લખીશું, The orbital laboratory, the International Space Station, remains a blueprint for science, exploration and the partnership in space and continues to serve the benefit to all throughout its ongoing scientific research and its international collaboration. 45મો સવાલ છે, What is Elon Musk primarily known for? તો લખીશું જવાબ, Elon Musk is primarily known for being a founder of SpaceX, a rocket making company. He is also well known for being the driving force behind Tesla, the electric car maker. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ન્યૂઝપેપર ક્લિપિંગના આધારે આપણે સવાલોના જવાબ આપી દીધા છે. હવે થઈ જાવ તૈયાર, તમારા માટે બહુ મહત્વની વાત કરવા જઈ રહ્યો છું અને અંગ્રેજીના વિદ્યાર્થીઓ છો એટલે તમારા માટે આ વાત અતિશય મહત્વની છે. કેમ? કારણ કે ઇંગ્લિશ વિષય 12મા ધોરણના વિદ્યાર્થી મિત્રો જે છે ખાલી એક્ઝામ ટાઈમે જ વાંચે છે અને આ હકીકત છે જે હું સ્વીકારું છું ને તમે સ્વીકારતા જ છો. જી હા, આખા વર્ષ દરમિયાન ઇંગ્લિશ વચાય છે, લખાય છે, બરોબર, પણ મોઢે ક્યારે થાય છે? એક્ઝામ આવે ત્યારે, બરોબર? ત્યાં સુધી આપણી પાસે સાહિત્ય પણ હોતું નથી. જેવી એક્ઝામ હોય ને, એક્ઝામ નજીક આવે એટલે કાલ જ એક્ઝામ હોય અને હવે આજે વાંચવાનું હોય ને ત્યારે આજે બધું ભેગું કરતા હોય. અહીંથી થોડુંક ગોતે, થોડુંક આમથી ભેગું કરે, થોડુંક આ બાજુથી મેળવે, દોસ્તારને ફોન કરે, બેનપણી પાસેથી ફોટા મંગાવે, બધું કરે, પછી વાંચન કરે. પણ તમારી આ સમસ્યાનું સમાધાન લાવવા માટે એક નવી વસ્તુ લાવ્યા છે. શું? એક મટીરિયલ, એક એવું મટીરિયલ કે જેની અંદર બધી આઈએમપી આઈએમપી વસ્તુ હોય, સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન એનો છેલ્લો સવાલ બધું જ હોય અને પાછું કલરફુલ હોય, વાંચવાની મજા આવે એવું હોય, ફોન્ટ વ્યવસ્થિત વાપરેલા હોય, રંગોનો ઉપયોગ કરેલો હોય. તો વિદ્યાર્થી મિત્રો, એવું જ એક મટીરિયલ તમારા માટે બનાવેલું છે, વાંચવા માટે મજા આવે એવું, વાંચવા માટે અતિ ઉપયોગી, સારા માર્ક્સ કવર કરી શકાય એવું અને બધાય મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો સમાવેશ એવું આપણે એક મટીરિયલ તૈયાર કરેલું છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો પીડીએફ સ્વરૂપે.
આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે આ પીડીએફ મંગાવી શકો છો માત્ર 99 રૂપિયામાં. હા, ફરીવાર કહું છું, તમે નકર રીતે આમથી તેમ કોઈ ઝેરોક્સ કરાવવામાં અથવા કોઈ સાહિત્ય પાછળ તો કમસે કમ 200થી 300 રૂપિયાનો ખર્ચો કરી જ નાખો છો અને તોય તમને જે છે પૂરતું સેટિસ્ફેક્શન નહીં મળે. પણ અહીંયા અમે સેટિસ્ફેક્શનની ગેરંટી લઈએ છીએ તો કે 99 રૂપીઝમાં જે તમે મટીરિયલ અમારી પાસેથી ખરીદશો એમાં 100% તમને મજા જ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ આ મટીરિયલ વસાવો. મટીરિયલ મેળવવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે અને ખાલી કોમર્સના વિદ્યાર્થીઓ માટે છે એવું નથી, આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ પીડીએફ તૈયાર છે. અને હા, સાયન્સના વિદ્યાર્થીઓને મૂંઝાવવું નહીં. એને મનમાં એમ થાય કે સર, અમારે તો 50% હેતુલક્ષી આવે, 50% રાઇટિંગ આવે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમારી પીડીએફ તમ તારે અલગ બનાવેલી છે. ઓકે, તો એ મૂંઝાતા નહીં કે સર, અમને અલગથી મળશે કે એનું હશે બધું, નહીં. તમારા માટે પીડીએફ જે છે અલગ તૈયાર કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ મેળવો. મેળવવા માટેની લિંક નીચે આપેલી છે. ઓકે, અને હજી એક ખાસ વાત શું? જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, ફરીવાર કહું છું, જો તમે આઈએમપી બેચ જોઈન કરી ચૂકી છે, આઈએમપી બેચમાં જોડાઈ ગયા છો, તો આ પીડીએફની તમારે ઉપાધિ કરવાની જરૂર નથી, તદ્દન ફ્રી. જી હા, આઈએમપી બેચના વિદ્યાર્થીઓ માટે આ પીડીએફ અને ઇંગ્લિશ ગ્રામરનો કોર્સ તદ્દન ફ્રી આપવામાં આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ. બેચમાં જોડાવાની અથવા પીડીએફ મેળવવા માટેની બંનેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચલો વધીએ આગળનો પ્રશ્ન કે છે, Read the following stanzas and answer the questions. 6 માર્ક્સનો પ્રશ્ન છે, ત્રણ ત્રણ માર્ક્સના બે સ્ટાન્ઝા પૂછાય છે. શું કહે છે? Where the mind is without a fear and the head is held high, where knowledge is free, where the world has not been broken into the fragments by narrow domestic walls, where words came out of the depth of truth, where tireless striving stretches its arms towards the perfection. બરોબર, એક કવિની એવી ઇમેજિનેશન કે એક એવી દુનિયા બનાવી છે કે જેમાં ડર ન હોય, જેમાં ભય ન હોય, કોઈ સરહદ ન હોય, ખાલી પ્રેમ જ હોય, ખાલી સત્ય જ હોય એવી. સવાલ છે પહેલો 46 નંબરનો, શું કહે છે કે What is the meaning of the head is held high? આ વાક્યનો અર્થ શું થાય છે? તો આ વાક્યનો અર્થ થાય છે કે આવો, The phrase head is held high means to live with dignity, pride and self respect. કે આપણે જે છે ડિગ્નિટી સાથે, ગર્વ સાથે, આત્મવિશ્વાસ સાથે, બરોબર, જીવવાનું છે. આગળ 47મું કહે છે, How can the world be broken up into fragments according to poet? કવિ પ્રમાણે જે છે દુનિયા કઈ રીતે જે છે ટુકડામાં વિભાજિત થઈ જશે? Domestic walls.
સરહદો દ્વારા, દિવાલો દ્વારા. According to the poet, the world can be broken up into fragments by narrow domestic walls, which symbolize divisions based on borders, religion, race and other forms of separations. બરોબર, ડોમેસ્ટિક વોલ્સ નો મતલબ પણ અહીંયા લખી નાખ્યો છે કે ડોમેસ્ટિક વોલ્સ એટલે શું? તો કે એક એવી દિવાલ કે જે ધર્મના આધારે, જાતિના આધારે, કોઈ સરહદના આધારે જે છે લોકોને ભાગ પાડતી હોય, લોકોને અલગ રાખતી હોય. આગળ વધી 48માં શું કહે છે? What kind of speech can make our mind free from fear? કેવા પ્રકારનું જે સ્પીચ છે જે આપણને મગજને ભયમાંથી મુક્ત કરી શકે છે? સાચું, સત્ય. The kind of speech that can make our mind free from fear is a speech that comes from the depth of the truth. એક એવી સ્પીચ કે જે સત્ય સાથે આવતી હોય, જેના ઊંડાણમાં પણ સત્ય હોય, એવી સ્પીચ આપણને ભય મુક્ત રાખે છે. યાદ રાખજો, એક આ ખાલી વાત છે ને, જીવનમાં ઉતાર લેજો. સાચું બોલવામાં કોઈ દી ડરવું નહીં અને જે સાચું બોલતા હશે ને ખરેખર કોઈ દી ડરતા પણ હશે નહીં. હાલો, આગળ જોઈએ બીજો stanza. Their hands are ours and their lines are we read. The labor not different from our own. Remember, they have eyes like ours that wake or sleep and strength and can be won by love. In every land is common life that all can recognize and understand. બરોબર, નો કન્ટ્રી આર ફોરેન નામની પોયમ છે આપણી, એમાંથી આપણે સ્ટાન્ઝા આપ્યો છે. 49મો સવાલ કહે છે, શું કહે છે? What similarities does the poet mentioned among the hands and eyes of the peoples of the world? દુનિયાના લોકોના આંખોમાં અને હાથોમાં કયા પ્રકારની સમાનતા જોવા મળે છે એ પૂછ્યું છે. તો કયા પ્રકારની સમાનતા? જો કે એની જે આંખો છે ને એ હાથ આપણા જ છે, આપણે જે વાંચીએ છીએ એ જ વાંચે છે. શું કહે છે? The poet mentions that hands and eyes are similar among all the people of the world. બધી વસ્તુ, હાથ અને આંખની બધી વસ્તુ જે છે સમાન છે. આગળ શું કહે છે? 50મું, What is the role of love according to the poet? કવિ પ્રમાણે પ્રેમનો શું ભાગ છે આ કવિતામાં? પ્રેમ એટલે શું? તો જવાબ લખીશું, According to the poet, love plays the role of strengthening individuals. બધાને હિંમત આપવાનું, બધાને તાકાત આપવાનું કામ કરે છે. આગળ વધી 51મો સવાલ શું કહે છે કે What is characteristics about love? લવનું લક્ષણ શું છે? તો લખીશું જવાબ, The characteristic of love is that it is a unfailing and strengthening force that connects all humanity. એક એવા પ્રકારનું ચાલક બળ છે જે લોકોને જોડી રાખે છે. બરોબર, આ છે પ્રેમનું લક્ષણ.
તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે પોએમ વાળા સવાલ જવાબ પણ સોલ્વ કરી નાખ્યા. આગળ વધીએ, પણ આગળ વધતા પહેલા એક ખાસ વાત કે વિદ્યાર્થી મિત્રો, હવે ગુજરાતનો દરેક વિદ્યાર્થી જેને અંગ્રેજી બોલવામાં તકલીફ પડે છે, બરોબર, એને નથી ખબર કે how to speak in English, બોલતા થોથરાય છે, બીક લાગે છે, ડર લાગે છે કે કોઈક મજાક ઉડાડશે, તો એ બધી બીક, એ બધા ડરને દૂર કરવા માટે, કોન્ફિડન્સ અપાવવા માટે એક આપણે લોન્ચ કર્યું છે સ્પોકન ઇંગ્લિશ કોર્સ, જેમાં એકદમ બેઝિકથી શરૂઆત કરશું. એકદમ basic, hi, hello, how are you, I am fine, thank you, આવા સિમ્પલ સિમ્પલ સેન્ટેન્સથી શરૂઆત થશે. લાઈવ લેક્ચર્સ, લાઈવ ભણાવવામાં આવશે રેકોર્ડેડ સાથે. લાઈવ લેક્ચર મિસ થઈ ગયો, ચિંતા નહીં કરવાની, રેકોર્ડેડ લેક્ચર પણ અવેલેબલ છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે એક શબ્દ જ્યારે સિંગલ હેન્ડેડલી બોલવામાં આવે ત્યારે કઈ રીતે વપરાય, ત્યારે કઈ રીતે એનું પ્રોનાઉન્સિએશન થાય અને એનો એ શબ્દ જ્યારે સેન્ટેન્સમાં યુઝ થાય ત્યારે એનું પ્રોનાઉન્સિએશન શું થાય, એ બધી વસ્તુ સમજશું. દરેક ટોપિક પ્રેક્ટિસ સાથે પીડીએફ મળશે સુપર ક્વોલિટીની. ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપવામાં આવશે કે જે પ્રેક્ટિસ શીટના સેન્ટેન્સીસ તમે વારંવાર બોલી બોલીને રિવિઝન કરી શકો. એમસીક્યુ ટેસ્ટ પણ લેવાશે. વોટ્સએપ સપોર્ટ 24/7 તો ખરો જ, અને 8000થી પણ વધારે વાક્યો, કેટલા? 8000થી પણ વધારે વાક્યોની એક પીડીએફ તમને મળશે કે જે પીડીએફની મદદથી તમે તમારી પર્સનલ લાઈફ, તમારી પ્રોફેશનલ લાઈફ અને તમારું આવનારું એજ્યુકેશનલ લાઈફ સુધારી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ આ બેચમાં. બેચમાં જોડાવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને હવે એક છેલ્લું કામ કરવાનું છે યાર, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. જી હા, તમારા માટે વિદ્યાર્થી મિત્રો અમે ડે ટુ ડે અપડેટ નાખતા હોઈએ છીએ. દરરોજના મેસેજ હોય છે, દરરોજના કોટેશન્સ હોય છે, દરરોજના વિચારો, દરરોજની કંઈક અપડેટ આવી હોય માર્કેટમાંથી, બધી વસ્તુ તમારા માટે હોય છે. પણ વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા હોય એના માટે તો વોટ્સએપ ગ્રુપમાં વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ છો. કેટલા બધા ગ્રુપ બનાવ્યા છે કેટેગરી વાઇઝ. ધોરણ 10 માટે અલગ છે, 11 સાયન્સ માટે અલગ છે, 11 આર્ટ્સ કોમર્સ માટે અલગ છે, 12મા ધોરણના આર્ટ્સ કોમર્સ માટે અલગ છે, 12 સાયન્સ માટે છે અને સ્પોકન ઇંગ્લિશના વિદ્યાર્થીઓ માટે પણ ગ્રુપ તૈયાર છે. લિંક તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર છે અને સેમ વસ્તુ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ દેખાતી હશે. તો અત્યારનું સૌથી પહેલું કામ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો. બીજું કામ, ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને તમે જે ગ્રુપમાં લાગુ પડતા હોય એ ગ્રુપમાં જઈને ફટાફટ ક્લિક કરી નાખો. ઓકે, ચાલો મળીએ આવતા વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન સી. મળીશું આવતીકાલે, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન ડી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.